ચલો મિત્ર, આવી જાઓ. જય માતાજી બધાને.
કેવડો એવો તો કા
હા,
ખૂણ સડા વિલાસ કે કે ખૂણ કેવી માંડી કે ભાઈ હા તો હું છે કે હું છે કે કે તો યરું કે પાછો વેળો. આંખી કેવી ટકો રાખી લવર લવર કરતો.
ચાલો મિત્ર, નીંદર આવે છે ફૂલ હજી જો.
નીંદર આવે છે ફૂલ સુતા છે.
ચાલો મિત્ર, જય માતાજી બધાને. બહુ નીંદર આવે છે, સુતા છે મિત્ર. જો ચાલો તો જય માતાજી મિત્ર બધાને. આજ તો રજા નથી પણ રજા રાખી દીધી છે, પછી કેટલું કામ કરવું, કંઈક તો રજા રાખવી ને. તો ચાલો, તો ગુજરાતીમાં લખો મિત્ર મેસેજ, ઇંગ્લિશમાં નથી ફાવતું.
હા, સોટવો તળી તળી.
ચાલો તો ડોગને બિસ્કિટ નાખવા આવી છીએ. શું લખ્યું છે? ટી
મારું ડોગુડું આટા મારતું છે. તમે ક્યાંથી બોલો?
તારે. ચાલો તો મિત્ર બતાવી તમને, ડોગને બિસ્કિટ નાખવા આવી છે. જો મજા આવે રો મિત્ર, જો પવન પવન ને કઈ ઘટે નહીં. જોઈજો, જો પવન આવ્યા જ કરે. બેસો ને એટલે નકરી નીંદર જ તમને આવી છે. બહુ મજા આવે, પવન આવતો હોય ઠંડો ઠંડો. રો હાલે.
હાલો, ભૂરિયો આવીને ઊભો રહી ગયો છે. જોઈ રહ્યો છે હો મિત્ર. ભૂરા ભૂરા ભગત.
ચાલો મિત્ર, ડોકને બિસ્કીટ ને બે જાતના બિસ્કીટ, ચોપડેલી રોટલી.
હમ હા,
માટલું લઈ
માટલી ને બાટલી
વીડિયો હતા લે માટલા.
લાઈવ ચાલુ ને ગમે ઉતારે માટલા ઉપર માટલું.
હા, બાવણું ખુલ્લું છે ને?
હા, એટલે માસી હેલી આવે, બાવું ખુલ્લું છે.
એક હાથે જાય છે માટલું.
હોયલા, હું શૂટિંગ એમ આવે આમ જો લાઈવ છે નકર એમ આવે તમારે. હાલો મિત્ર, માસી આવી ગયા. હાલે માસી,
અરે હાલ હાલ હાલે હાલે હાલે
ભૂરાની માં આવી ગઈ છે. ભૂરુ, હાય ભૂરિયા,
હાલે પૂરા.
હાલે માસી, માસી.
આને છે ને એક બિસ્કીટ નકરા ખાવા તો
હા, ઢૂળી છે.
કઈ. હાલે પૂરા,
વાહ મિત્ર, દાંત કાઢેલા ડાગલા ઉડાડે નકરા.
હાલે
વાહ,
આવી હાલ હાલ હાલે પૂરા.
શૂટિંગ ઉતારવું તું. જો મિત્ર, ભીખા છાશે બહુ આખી રાતના ખાવા જ મળ્યા છો. ભૂરાને અમારે બહુ ભૂખ લાગે.
હાલે
હું મિત્ર, કેવી ગરમી મીડી પડું, અમારે તો બહુ ગરમી પડે છે. ઉતારણી ગયા ભેગો તડકો દેખાણો.
ખાઈ લીધો સનનો સંપલા તો હાલે.
આમાં કોક ને દડા ને ઓલા ડાગલા ને દિલ નકરા ઉડાવી શકે જાય.
ચાલો મિત્ર, ચાલો મિત્ર, ડોકે તો નાસ્તો અત્યારમાં કરી લીધો છે. ચાલો, નાસ્તો કરી લીધો છે અત્યારમાં ડોકે. આપણે બાજુમાં વાઈટ છે, પિંડલા ખાવે તો લઈ જાય જો પિંડલાની વાઈટ. ચાલો ફરવા બીજા તો હાલો. ચાલો, અરે હાલો, આમ બીજા તો સાયા જાઓ. ચાલો મિત્ર, પાછા અંદર આવી ગયા છે ભાઈ, બિસ્કિટ નાખીને રૂમમાં આવી આવ્યા છે ભાઈ. ઠંડા ઠંડા પવનમાં તો બેહી હવે. ચાલો તો મિત્ર, હવે જય માતાજી બધાને. થાકી ગયા શ્વાસ. તો ગુરુવાર છે મિત્ર, રજા છે કે ચાલુ? બધાને બધાને ચાલુ છે આજે હો ભાઈ. કામ ઉપર બધાય છે, કામ ઉપર તો જવું જ પડે ને.
ચાલો તો જય માતાજી મિત્ર બધાને.
પવન એમ આવે છે.
હોઈ જવાનું મન થાય કા સેજ નીચી પડે શેટી શેટી ઓલા પણ હોય ને તો ફૂલ પવન સામો આવે.
ઠંડો
હવે હા, એ તો નીચે જ પવન હોય થાય ને,
ઠંડો તો હારું બાપુ માપનું જ છે.
નીચે ન આવે હોતા હોય તો સામે આવે તો આમ આગળ.
પોર ઉનાળા ફૂલી રાખતા ખબર કેટલો પોર આવો.
હમ ચાલો તો મિત્ર, હવે જય માતાજી બધાને. હવે પછી આપણે લાઈવ થઈશું પાછા ત્યારે મળીશું. નક્કી નહીં કેટલા વાગે લાઈવ થાવી મિત્ર. મને આવે છે થોડી થોડી નીંદર થોડા આવે છે તો પાછો ઘડીક આરામ કરી લેવી. જય માતાજી બધાને.
ઠંડો ઠંડો પવન ભાળી ગયા ને એટલે નીંદર આવી ગયો મિત્ર. એટલે એને પાછું સુઈ જવું છે.
બારી ખુલ્લી જ છે, ઠંડો પવન આવે મિત્ર.
પવન એને ઠંડો ભાળી ગયા એટલે એને મજા આવી ગઈ. ઘડી સુઈ જાવ પાછો.
બે બારી ખુલ્લી જ છે. તો ચાલો જય માતાજી મિત્ર બધાને. તમે ઘડીક આરામ કરી જાઓ મિત્ર, અમે ઘડીક સુઈ જાવી પાછા. આખું ઘેરાય છે નીંદરમાં. ચાલો મિત્ર, તો જય માતાજી બધાને. હા, જો વાળા લેજો, ફૂલ ઠંડો પવન મિત્ર. પવનનો અવાજ આવશે તમને તો. ખાલી બે તોય મજા આવે એમ છે ઠંડા ઠંડા પવનની. ચાલો હાલો જય માતાજી મિત્ર બધાને હવે.